ડભોઈ વકીલ બાર એશોષીએશન દ્વારા સ્પાઇનેટિક્સ હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન ડભોઈ કોર્ટ પરિસર ખાતે કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોર્ટમાં કર્મચારીઓ તેમજ વકીલ મંડળના સભ્યોએ લાભ લીધો હતો. ડભોઈ વકીલ બાર એસોસિએશન અને સ્પાઇનેટિક્સ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ડભોઈ કોર્ટ પરિસર ખાતે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ બારના પ્રમુખ વકીલ આરીફભાઈ મકરાણી, સરકારી વકીલ એચબી ચૌહાણ, સોહમ વ્યાસ, રવિ ભાટા સહિતના વકીલ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ પ્રસંગે નિષ્ણાંત તબીબો દ્વારા વિવિધ રોગોનું સ્થળ ઉપર સારવાર કરી નિદાન કરવામાં આવ્યું. આશરે 250 ઉપરાંત લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.
અને આવતીકાલે 15મી ઓગસ્ટ નિમિત્તે આજે ડભોઈ બાર એસોસિએશને સ્પાઇનેટિક્સ હોસ્પિટલ વડોદરાથી ડૉક્ટર સાહેબોની ટીમ જે આવેલી છે, તેના દ્વારા તમામ વકીલોનું ચેકઅપ કરવામાં આવેલું છે અને બીજા કોર્ટના સ્ટાફનું પણ મેડિકલ ચેકઅપ કરવાનો કેમ્પ રાખવામાં આવેલો છે.
જનરલ ચેકઅપ, બોડી ચેકઅપ અને સ્પાઇન ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ સારા એવા લાભાર્થીઓએ લાભ લીધો છે. અને એમાંનું મુખ્ય કારણ છે કમરનો દુખાવો, જે આજે ઘણા બધા લઈને આવ્યા છે. ગરદનનો દુખાવો પણ છે, જે બેઠાડું જીવન અને થોડુંક ધ્યાન નહીં આપવું શરીર બાબતે, કસરતમાં ધ્યાન નહીં આપવું, એનાથી થાય છે.